સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા મુખ્ય કચેરી ખાતે કામગીરી બહિષ્કારનો કાર્યક્રમ આપવામાં આવેલ છે, તેમજ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
બેન, આપણું નામ?
મારું નામ નીતાબેન ભરતભાઈ ચારણિયા.
બેન, તમે ક્યાંથી આવો છો?
હું ડભોલી વોર્ડ ઓફિસથી આવું છું. હું સફાઈ કર્મચારી છું, ડભોલી વોર્ડ ઓફિસ.
બેન, શું તમારી સમસ્યા છે અને આજે કઈ જગ્યા ઉપર આવેલા છો?
અત્યારે હું મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં છું. અમારી સમસ્યા એ છે કે અમારા વારસાગતને નોકરી આપો. બે હજાર પાંચ પછી જે પેન્શન યોજના બંધ કરી છે, જે જૂની પેન્શન યોજના ચાલુ કરો અને બધા બધા જ કર્મચારીઓને સર- સરખું સન્માન આપો અને સર- બધાને સરખું વેતન આપો.
બેન, આ હડતાલ ક્યાંથી ચાલુ થશે, કેટલા દિવસ ચાલશે? તમે તમારી માંગો પૂરી નહીં થાય તો?
અમારે અમને તો એવી આશા છે કે આ હડતાલ વધારે નહીં ચાલવી જોઈએ અને અમારી માંગ જલ્દી પૂરી થઈ જવી જોઈએ.
બેન, તમારા સાથે કેટલા કર્મચારીઓ સાથે છે?
અમારી સાથે ઘણા બધા કર્મચારીઓ, અમારા ભાઈઓ બહેનો, યુનિયન વાળા, ઘણો બધો સ્ટાફ અમારી સાથે જોડાયેલો છે.
બેન, તમારી આગળની શું માંગ હતી?
અમારી આગળની પણ આ જ માંગ હતી કે આશ્રિતોને નોકરી આપો, નવી ભરતી ચાલુ કરો. જે કર્મચારીઓ ચાલુ નોકરી પર વિકલાંગ થઈ ગયા છે, જો નોકરી પર આવી નથી શકતા, તેમના છોકરાઓને તાત્કાલિક અસરથી નોકરી પર લો.
બેન, નહીં આપે તો તમે હવે શું કરશો?
અમને એવી આશા જ નથી કે નહીં આપશે. તો અમને એવી આશા છે ભાજપ સરકાર પર કે અમને નોકરી આપશે જ, અમને નિરાશ નહીં કરશે.
બેન, આપનું નામ શું છે?
ડામોર ગીતાબેન કચુભાઈ.
બેન, તમે ક્યાંથી આવો છો?
અઠવા ઝોન પીપલોદ વોર્ડ ઓફિસ.
બેન, તમે આજે કઈ જગ્યા ઉપર આવેલા છો?
આપણે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન મોકલી છે.
બેન, તમારી માંગો શું શું છે?
અમારે આ જ માંગો છે કે અમુક લોકોની નોકરી જાયલી ગઈ છે ને એ લોકોને વારાફરતી નોકરી આપો, પેન્શન ચાલુ કરો, પછી જે લોકોને ઘરમાં કોઈ છે નથી ને એ લોકોને નોકરી આપો, એ માંગ છે. અમે
બેન, માંગો પૂરી નહીં થાય તો આગળ હવે તમે શું કરો?
અમે આ જે રેલીનું કાયમનું બંધ કરી નાખશું અને અમારા મ્યુનિસિપાલિટી એ લોકો ઓપરેશન કરી જ આપશે.
બેન, આપણું નામ શું છે?
ધર્મિષ્ઠાબેન કુશલભાઈ પટેલ.
બેન, તમે ક્યાંથી આવ્યા છો?
હું પીપલોદ વોર્ડમાંથી આવી છું.
બેન, તમારી માંગો શું છે અને તમારી સમસ્યા શું છે?
મારી માંગ એટલી જ છે કે આ બધા કામ કામદારોને બધાને નોકરી મળવી જોઈએ, પેન્શન મળવું જોઈએ. બધા કામદારો ચાલુ નોકરી પર ઓફ થઈ જાય છે, એમના માટે બી નોકરી એમને એમના છોકરાને મળવી જોઈએ, એ મારી માંગ છે.
બેન, માંગો પૂરી નહીં થાય તો આગળ તમે શું કરો?
અમે આગળ અમે એમની સાથે અમે કાન બંધ કરી દેશું ને હડતાલ પર ઉતરી જશું.
આ રેલી ક્યાંથી ક્યાં સુધી જશે?
આ રેલી અહીંયા જ પૂરી થશે.
યાસીન દારા, Divyang News, Surat.